એલસીબીની ટીમે અસાણા ગામના પાટીયા પાસે દારૂ ભરેલી ટ્રક ઝડપી. આજે બપોરે ભાભર તાલુકા વિસ્તારમાંથી પસાર થતી એક મોટી ટ્રકમાં પરપ્રાંતીય દારૂ સંતાડેલો હોવાની બાતમી આધારે એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપાતા ભાભર પોલીસ મથકે લોકોના ટોળે ટોળા જોવા ઉમટ્યા હતા. બનાસકાંઠા એલસીબીની ટીમ ભાભર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળતા કે પંજાબથી ગુજરાતમાં દારૂ ઘુસાડવામાં આવી રહ્યો છે, જેને લઈ થરાદ મીઠા હાઈવે પર થરાદ તરફથી આવતી જીજે જીરો ચાર જીએ સત્તાવન સત્યાસી નંબરની ટ્રકને ભાભર તાલુકાના અસાણા ગામના પાટિયા નજીક ઊભી રખાવી તપાસ કરતા ડ્રાઈવરને કડકાઈથી પૂછતા તેમજ ટ્રકમાં તપાસ કરતા ઉપર મરઘાના ચણની કટ્ટા હોય તેમજ કટ્ટાના નીચે પરપ્રાંતીય દારૂની પેટીઓ ભરેલું હોવાનું જાણવા મળતા બનાસકાંઠાની એલસીબીની ટીમ દ્વારા ટ્રક તેમજ ટ્રકના ડ્રાઈવર વર્ધારામ જગમાલરામ જાટ બેનીવાલ, રહે હાથીતલા, તાલુકો જિલ્લો બાડમેર, રાજસ્થાનવાળાને ભાભર પોલીસ મથકે લાવી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેમજ કટ્ટા દૂર કરી દારૂની પેટીઓ ગણવાની કામગીરી એલસીબી બનાસકાંઠા દ્વારા કરવામાં આવેલી છે, જેમાં અઢીસોથી વધુ પેટી દારૂ હોવાનું જાણવા મળી રહ્યું હતું. કેટલા રૂપિયાનો દારૂ છે, કેટલી પેટી દારૂ છે તેની ગણતરી મોડી રાત સુધી ગણવામાં આવી રહી હતી. બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.